વલસાડના ધમડાચી હાઈવે પરથી પોલીસે પિકઅપ ટેમ્પોમાં બનાવેલા ચોરખાનામાંથી એલસીબી ટીમે રૂપિયા બે પોઈન્ટ ઓગણસાઠ લાખનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. ભેજાબાજ બુટલેગરની યુક્તિને વલસાડ પોલીસે નિષ્ફળ કરી ટેમ્પો ચાલકની ધરપકડ કરી છે, જ્યારે એકનો વોન્ટેડ જાહેર કર્યો. ત્યારે સંઘ પ્રદેશમાંથી દારૂનો જથ્થો ગુજરાતમાં ઘુસાડવા માટે બુટલેગરો અવનવી તરકીબો અજમાવતા હોય છે. ત્યારે પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર આજરોજ વલસાડ એલસીબી પોલીસની ટીમ હાઈવે પર પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન બાતમી મળી કે પિકઅપ ટેમ્પોમાં દારૂ લઈ જવાના હોય, જે બાતમીના આધારે વલસાડના ધમડાચી પીરુફળિયા નેશનલ હાઈવે નંબર અડતાલીસ સુરત તરફ જવાના માર્ગ પર પોલીસે વોચ ગોઠવી ઉભા રહ્યા હતા. આ દરમિયાન બાતમીવાળો pickup tempo number D D zero એક ક્યુ નવ્વાણું એકોતેર આવતા જોતા પોલીસે પિકઅપ અટકાવ્યો હતો અને એમાં તપાસ કરતા ટેમ્પોમાં બનાવેલા ચોરખાનામાંથી રૂપિયા બે પોઈન્ટ ઓગણસાઠ લાખનો ઇંગ્લિશ દારૂ બોટલ નંગ આઠસો બાવન મળી આવી હતી. એલસીબી પોલીસે ઉત્તર પ્રદેશનો ચાલક ગોવિંદ કુમાર રામસનેહી બલદેવ પ્રસાદની ધરપકડ કરી છે, જ્યારે પિકઅપ આપનાર વાપીના સંતોષ પટેલને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે દારૂ, મોબાઈલ અને પિકઅપ મળીને કુલ્લે સાત પોઈન્ટ ચોસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની તપાસ હાથ ધરી છે. ત્યારે ગુજરાતમાં દારૂ ઘુસાડવાની બુટલેગરની આ યુક્તિને વલસાડ પોલીસે નિષ્ફળ બનાવી છે.